હા તે આવું જ છું. હા જો હું એમ પણ નવરો છું, તમે કયો ત્યાં આ કેન્ડિડેટ કરવાનું છે, આ તો કરી નાખું ને. હા કાંઈ વાંધો નહીં. હા હા હાલો આવ્યો હો. હા
ચિઠ્ઠીના ચાકર નોકરા કરો ને તો આવું જ થાય.
હું છે એમાં શું થઈ ગયું? કઈ ખોટું કામ છે? હે હા પીએમ વાળા માગ્યો કેમેરો આપે અને ત્યાં જઈને મારે ફોટા પાડવાના હોય, એમાં થઈ હું ગયું? તમે વિચાર કરો ને, કાંઈ રોકાણ કાંઈ નહીં, આ જઈને મારે જવાનું, કાર્ડ આપીને કોપી કરીને આપીને પાછું વહી આવવાનું. એમાં અઠવાડિયામાં બે ત્રણ વાર બોલાવે તો ઘણું ઘણું થઈ ગયું ને હોય હું બીજું?
ઈ ઓ હીરો, એ સીઝન હોય ને ત્યારે કામનું. પછી
એ તો એમ જ હોય, સિઝનમાં જ રળવાનું હોય. સિઝન હોય એટલે આપણે કામ થઈ ગયું ને પપ્પા.
એ ભાઈ શાંતિ રાખ, હું તારા પપ્પાને વાત કરું છું ને. આ તમે ગમે એમ કરો, મારા દીકરાને નોકરી છોડાઈ દો. મારા દીકરાને નોકરી કરવા નથી માંગતી,
નોકરી પણ નોકરી આવી હારી નોકરી તમને કઈ મળે?
પણ મારે નથી કરાવવી. મારે તને બિઝનેસ કરાવવો છે, ભલે એમાં પચીસ ત્રીસ લાખ રૂપિયા જોઈએ.
હું કેવી વાત કરો છો હે? આ પચીસ ત્રીસ લાખ રૂપિયા કે રેઢા પડ્યા છે કે હું ધંધો કરીશ?
એ માર્કેટમાં મળે જ પૂછીના,
અને પણ ધંધો કરાવવા શું કામ માંગો છો મારી પાસે? મને એ નથી સમજાતું.
કારણ કે અત્યારના જમાનામાં દીકરીઓની માં એવું કહે છે કે મારો જમાઈ ધંધો કરતો હોય ને તો જ મારી દીકરીને એ છોકરા સાથે પરણાવું.
સાંભળો, ધંધો એટલા માટે કરાવવો છે કે મારું જલ્દી સગપણ થઈ જાય, મારા લગ્ન થઈ જાય.
હા,
સ્વાર્થી મમ્મી.
એટલે એમ હરેક હરેક માના એવા અભરખા તો હોય જ ને કે એના દીકરાના લગ્ન થાય, ઘરે વહુ આવે, પણ તું આ માગ્યા કેમેરા ફોટા પાડવા જાય ને ત્યારે લગી કોઈ છોકરીઓ નહીં આપે. અને એમાંય હું તો એમ કહું આ ફોટા પાડવાનો ધંધો જ બંધ કરી દે ને.
હું કામ પણ હું કામ હે?
અરે અરે
એ તમને એવું લાગે છે, એ બધાને થોડી ખબર છે માગ્યો છે એમ.
અરે પણ તું આ આ મોબાઈલ આવી ગયા ને બધા, એટલે બધા એમાં ફોટા પાડી લે છે. હવે કોઈ ફોટા પડાવતું નથી, સમજ્યા?
આ કામ ધંધે કોણે વળગાડ્યો? તમે.
ત્યારે હતું, હું ફોટા જ પાડતો, સમજ્યા? અને ત્યારે તો આમ જો એકેય દિવસ અમે નવરા ન રહેતા. અને રક્ષાબંધન, આઠમ ને એવા તહેવાર હોય ને ત્યારે તો આમ જો પચીસ પચીસ હજારનું કાઉન્ટર આવતું અમારે.
તો
એ પચીસ હજારમાં આખું વરસ નો હાલે. અત્યારે ખર્ચા કેવડા મોંઘા થઈ ગયા છે. હો વાતની એક વાત, મારે આ ઘરમાં વહુ લાવી છે, મારા આદિને ઘોડે ચડાવવો છે, મારા દીકરાને લગ્ન કરવા છે, તો તમે ગમે એમ કરીને માર્કેટમાં રૂપિયા લઈ આવો અને બિઝનેસ કરવા લગાડો.
મમ્મી મમ્મી પ્લીઝ સમજો, આવી જીદ નહીં કરો. શું કામ પપ્પાને ફસાવો છો? હે
હું કામ પણ આમ હું એમ કહું છું કે આ લગ્ન થઈ જાય ત્યાં સુધી તમને ભલે બિઝનેસ કરતો, પછી ખોટ જાહે ને એટલે આપણે કમાઈને ચૂકવી દેવું.
એટલે
સમજ્યા નહીં તમે? કહેવા એવું માગે છે કે પેલા રૂપિયા ઉછીના લઈને ધંધો ચાલુ કરો, હે, એટલે મારું સગપણ બકપણ થઈ જાય, આપણા કુટુંબ પરિવારમાં બધાને ખબર પડી જાય કે મોટો ધંધો ચાલુ કર્યો છે, દીકરો કમાવા મળ્યો છે. નો દેખાતું હોય ને તોય બતાવવાની કમાણી કે હું કમાઉં છું. જેવા મારા લગ્ન થઈ જાય એટલે ધંધામાં નુકસાની જતી હોય એટલે ધંધો બંધ કરી દેવાનો.
છેતરપિંડી છેતરપિંડી કરવાની.
એ છેતરપિંડી નહીં, કદાચ કદાચ ને નુકસાની જાય ને તો આપણે એવું કરશું, અને પ્રોફિટ જાય તો ક્યાં વાંધો છે, ભલે ને ટકી રહ્યો તો ધંધામાં
હા,
વ્યાજ કેટલું થાય ખબર પડે તમને?
આપી દેવું,
કમાઈ કમાઈને વ્યાજ વાળાને ધરવાના.
એ દઈ દેવું, કમાવું ને તો.
અરે જોયું, ઉછીના લેવાના અને વ્યાજવા ગોતવાના અને ટાઈમ એ ધંધો ન આલ્યો, એ રાતને દી ચકવડી છે ને ચાલુ જ રહે. એની કરતાં આપણે એ સુખેથી રોટલો તો ખાવી છે.
એ સુખેથી રોટલો ખાવામાં રોટલો હ- છે ને બગડી જાહે. જ્યાં સુધી મારી વહુ
પણ આ હમણાં જઈને આવીશ ને ત્યાં પંદરસો બે હજાર રૂપિયા લઈને વહી આવીશ. હવે વિચાર કરો, કયો ધંધો એવો હોય કે આમ ઘા ભેગો જઈને આવું, પંદરસો બે હજાર રૂપિયા લઈને આવું?
જેથી કામ નથી મળતું ને મહિનો મહિનો ઘરમાં બેસે એનું હું?
પણ ત્યારે ક્યાં હું રૂપિયા વાપરું છું?
અરે પણ બેટા, એ આમ ગણ ને તો આ ફોટોગ્રાફીનો ધંધો અત્યારે એનું ભવિષ્ય નથી એમ હાસું કહું. તું કંઈક છે ને એવું કંઈક બીજું કંઈક શીખી જા તું, ત્રીસે ત્રીસ દિવસ છે ને એ ધંધો એકદમ ચાલુ રહે.
પણ મને આ પપ્પા આદત પડી ગઈ છે કે આ ગમે ત્યાં પ્રસંગ હોય ને હારું હારું ખાવા મળે, હે, અને એ બધા ઘડીક ફોટા પાડવાના ને ઘડીક આંટા મારવાના ને ઘડીક આમ તેમ મજા કરવાની, એ બધાને જોવાનું, એમાં જ મને મજા આવે છે.
એટલે તો આખી જિંદગી કુંવારો રહેવા માંગે છે, બુદ્ધિ વગરના બળદિયા. કે હું કહું છું ને સાંભળ જરા.
અરે પણ
જો જ્યારે થવાનું છે ને ત્યારે જ થશે શકપણ. આ તમે કઈ ઉતાવળ કરશો ને એમ થઈ નહીં જાય. તમે જે બતાવવા માંગો છો એ ખોટું છે.
હા, એ એ વાત તારી બરાબર જ છે. એ તો નસીબમાં હોય ને ત્યારે થાય જ તે, સમજ્યા?
સાંભળો,
અને ગમે એવો ધંધો હોય ને,
તમે મુંગાર્યો ને જે કીધું ને એટલું કરો ને, મારા દીકરાને વાંઢો નથી રાખવાનો.
હા પણ એ વાંધો નહીં રહે. એના ભાગમાં જ્યારે લખેલું હશે ને ત્યારે આફોડી આપણે કાંઈ નહીં કરવી ને તો આયા બાઉન ઠપ ઠપકારો આવશે કે લ્યો મારી દીકરી અરે પૌણી જાવ એમ કહે.
હે ઈશ્વર, હું જે પણ ઘર માટે સારું વિચારી રહી છું.
એ હા હા પાડી દો. તમે છે ને આ કાંતિ કાકાને બધાને ફોન કરી દો અને પૂછો, થોડા ઘણા રૂપિયા આપે ને તો કંઈક વિચારીએ બાપ દીકરો.
હાલ નાનો મોટો કંઈક ધંધો કરીશું હાલ, બસ હવે તો રાજી ને. પછી ધંધો જો નાનો કરવી ને, મારી પાસે થોડા ઘણા બચત છે અને થોડાક આડાઅવળા કરીને થોડોક નાનો ધંધો કરીને એમાંથી મોટો થાય.
તો પહેલા કહી દેતા હોય તો આવું.
ઝઘડો નહીં મમ્મી, પ્લીઝ.
ખરેખર હા, આજે તો એટલી કંટાળી ગઈ છું ને, એટલો ગુસ્સો આવે છે ને મને.
શું કામ પણ? કંઈ થયું કોઈની સાથે?
અરે, મારી ક્લાસમેટ બેન્ચ માટે લડી બોલો મારી સાથે. હવે હું વર્ષોથી જે જગ્યા પર બેસતી હોય હું ત્યાં જ બેસું ને, તો એણે કહ્યું કે આજે મારે અહીંયા બેસવું છે because કે ફેન એની ઉપર આવે છે, બોલો.
હમ હમ
પણ તારે તારા ટીચરને કે સર જે હોય એને ન કહેવાય?
બા,
હમ એમાં શું કે આનો કઈ વાક જ ન હોય, તમને ખબર ને, અહીં ઘરે કઈ પણ ઝઘડો થાય તો એનો ક્યાં કઈ વાક જ હોય. એ બિચારી હાવ ભોળી છે, સમજ્યા?
તારો જ આવે.
એટલે એનો કઈ વાક ન હોય ને, એટલે કઈ કે નહીં.
ના ના, સાચી વાત છે.
સહી વાત હે. બિન બુલાએ મહેમાન. કઈ કામ નથી તારે? જા બહાર આટો મારી આવ, કામ કર કાંઈક.
હા,
જીવનમાં મારી સામે જ બેસીશ?
ના, તો ફરિયાદ સાંભળવા મેં કીધું કે હમણાં ફરિયાદ આવી છે એટલે હું સાંભળી લઉં ને તો મારે.
કોને ચૂપ રે, ચૂપ રે. એક તો મારું ગળું આમે બેસી ગયું છે.
લે બોલ.
પણ એવી તે કેવી બાધી હતી કે ગળા બેસી જાય ને બધાય સાંભળ્યા કરતા હતા તને?
ના ના, રોકી લોકોએ, પણ હું રોકાવે એવી ક્યાં છું? છું તો હું આની જ બેનને કોઈની વાત ન સાંભળીને એને તો એક જ કાન પટાને આપી દીધી.
હમ
અર પછી
હમણાં આવશે, આવતા જ હશે રસ્તામાં, સમજ્યા? ફરિયાદ લઈને પછી કઈ.
હમ બહાર જઈને સેટલમેન્ટ કરી નાખ્યું છે, સોરી કહી દીધું અને કોફી પણ પીવડાવી ચાલીસ રૂપિયાની.
લે, આ મોફટ અહીંયા આટલી છે તો ત્યાં કેટલી હશે?
હમ ઈ બધું કાંઈ નહીં, હવે તું મને ઈ કે કે ભણવાની તૈયારી કેમ હાલે છે એક્ઝામની?
બધું મસ્ત ચાલે છે, પણ હું શું વિચારું ખબર છે? ભણવું નથી. આ એક્ઝામ આપી દઉં ને એટલે પૂરું, ભણવું જ નથી મારે હવે.
બસ પછી બહાર ફર્યા કરશે.
કેમ ભણવું કેમ નથી?
જો, બે રીઝન છે મારી પાસે. એક રીઝન તો એ છે કે મારે ભણવું જ નથી, મને કંટાળો આવે છે.
હમ
અને બીજું અને મેઇન રીઝન મારી પાસે છે, તમે બંને
અમે અમે શું કર્યું?
અરે અમે કે દિવસે ના પાડી? જો તું અમારું નામ કારણ વગરની ચડાવતી નહીં હો. મેં હજી અત્યાર સુધીમાં ક્યાંય આપણું સ્નેહ મિલન હોય ત્યાં હું સલાહ આપું છું દીકરીઓને ભણાવાય, અને તું કહેશો કે તમે કારણ છો.
અને Pradeep, આ છે ને તારી આગળ મને બદનામ કરવા માંગે છે.
ઝીપ it.
સાચું કહું ને, એ ભણે છે ને હું ઘરનું એકેય કામ નથી કરાવતી. અરે કપરખા બી ધોવાનું નથી કહેતી.
ભગવાન, પેલા વાત તો પૂરી સાંભળો બંને.
અરે અમને જ કારણ કહી દીધું, હવે શું વાત સાંભળવાની?
હા, તો મારું કારણ એ છે કે તમે બંને આખી લાઈફ મારા માટે ખર્ચો કર્યો છે, પછી એ પૈસાનો હોય, પ્રેમનો હોય કે લાગણીઓનો. તમે આ ઉંમર સુધી ઘરના કામ કરો છો, મેં ક્યારેય ઘરે આવીને કંઈ કામ નથી કર્યું. અને ભાઈ, તું હંમેશા તે મારા માટે ડબલ નોકરી કરી છે. આખો દિવસ તો તું જોબ કરે જ છે, ઓવર ટાઈમ કરે મારા માટે, મારા સપનાઓ પૂરા કરવા માટે. બા, આવા ભણતરનું શું કામ જ્યાં મને એકને ખુશ રાખવા માટે મારા પરિવારના બીજા સદસ્યો દુઃખી થતા હોય?
તો આવી છોકરીનું શું કામ જે ભાઈના સપના પૂરા ન કરે? એટલે સુધી ભણી, હવે જ્યારે અડધા ઉપર પહોંચી ગઈ છે ત્યારે સપના ચકના ચૂર કરવા બેઠી છે.
નહીં નહીં, કોણે કહ્યું? હું એક્ઝામ આપીને પાસ થઈ જઈશ ને એટલે હું સારી એવી જોબ કરીશ, ભાઈને હેલ્પ કરીશ, અને જોબ હું એવી ગોતીશ કે જે સવારના દસથી સાંજના છ સુધી હશે, એટલે આવીને હું તમારી પણ હેલ્પ કરી શકીશ અને સવારે પણ બધું જ કામ કરીને જઈશ. ભલે આવડતું નથી પણ શીખી જઈશ.
જો હવે મારી વાત કાન ખોલીને સાંભળી લે.
કાન ઓલરેડી ખુલ્લા છે, એમાં દરવાજા નથી મારે.
છે ને, તું ભણે છે ને એ જ મારું સપનું છે અને તારું પણ એ જ સપનું છે, પણ તું એ સપનાને છુપાવવા માગે છે કે ભાઈને કાંઈ ખબર નહીં પડે, બાને કાંઈ ખબર નહીં પડે. હે, ગઈ વખતે ખબર છે ને સ્નેહ મિલનમાં તારો પહેલો નંબર આવ્યો હતો ત્યારે સ્ટેજ ઉપર બોલી અને ભાઈના અને બાના વખાણ કર્યા હતા, તો એ ખોટા હતા? હા, તો પછી હવે તારું એક વર્ષ બાકી છે તો હું એક વર્ષ તારું અટવાડી દઈ.
તો પછી એક કામ કરીએ ને, ભણવાની સાથે સાથે જોબ કરું તો,
જો જોબ પણ નથી કરવાની અને ભણવાનું ધ્યાન રાખવાનું છે.
અને ભણવાનું પણ નથી.
એક વર્ષ પૂરું થાય પછી તારા લગ્ન કરી દેવાના છે, પછી તારે ત્યાં જોબ કરવી હોય તો જોબ કરજે અને જે કરવું હોય એ કરજે.
તો મૂળ વાત પર આવો ને, મારા દીકરો કે લગ્ન કરાવવા છે મારા.
હા, પણ ભણાવ્યા પછી.
પણ મારે લગ્ન કરીને ત્યાં પણ તો રોટલા જ બનાવવાના છે ને, તો મને રોટલા તો શીખવા દો.
આવડે છે, તું કરે જ છે.
જો તું છે ને
ચાઇનીઝ, પંજાબી.
એ એ બધી વાત નહીં, ભાઈ કે એ સાંભળ.
જો તું છે ને આ બધી વાત મૂક અને ભણવામાં ધ્યાન રાખ. તું આજે મજાક મસ્કરી કરે છે ને ત્યાં સુધી બરોબર છે, તું કે મારે નથી ભણવું, મારે ઝઘડો કરું છું, આ કરું તે કરું, પણ આજ પછી તું હવે જ્યાં સુધી તારી પરીક્ષા પૂરી ન થાય, તારે કોલેજમાં ફર્સ્ટ નંબર ન આવે ત્યાં સુધી મને તું કહેતી નહીં કે મારે હવે ભણવું નથી, સમજી?
ઓર્ડર હતો,
હા, આદેશ આદેશ.
જે સમજીએ.
તો પછી મારે ના શું કામ પાડવી જોઈએ?
હા
બરાબર છે. ક્યારનું માથું ચડ્યું છે, મને કંટાળો આવે છે, પણ કોઈ એમ નહીં કહે કે અમે તને ચા પીવડાવીએ.
નોકરીને રસોઈનું કહે છે, પણ એમ નથી કહેતી કે હું ચા બનાવીને આજે મમ્મીને ને ભાઈને પીવડાવું.
હમ
ભણવાની મેં હા પાડી ને, તો ચાની તમે લોકો હા પાડો.
હા તો કાંઈ નહીં, જા બનાવી દેવો, પી લેવું જા.
શું બનાવી દે?
તે કીધું ને પીવાની, પી લેવું, જા જા. ના નહીં પાડતા બા, તમે ના પાડો દર વખતે એને.
ના ના, આજે તો એના જ હાથની પીવી છે.
હા હા, જા જા બનાવી.
ચૂપ.
એ આ આમ નહીં બનાવવાનું, પ્રેમથી. આ ખાંડ ભાઈની, આ ખાંડ બાની. જા.